તમે મને જોઈને બધા સરપ્રાઈઝ થઈ ગયા છો કે રોજે હર્ષદભાઈ વિડીયો બનાવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના અમારા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. આજે તમે મને જોઈને બધા સરપ્રાઈઝ થઈ ગયા છો કે રોજે હર્ષદભાઈ વિડીયો બનાવે છે, પણ આજે હર્ષદને જોબ છે એટલે હર્ષદે એનું કામ મને સોંપ્યું છે કે આજે એને full twenty four hours job છે, એટલે રાતે ત્યાં રહેવાનું, દિવસે ત્યાં રહેવાનું. અને જો અમારો નીજ બધાને એમ કહે છે હેલો, જય શ્રી કૃષ્ણ. બોલ, શું કહે છો તું?
હેલો.
બીજું
કઈ નહીં, બોલતો.
કાંઈ નહીં. એટલે જો અમે સવારમાં જાગી ગયા છીએ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા, રેડી. હવે રસોઈ બનાવીએ છીએ. હર્ષદને ટિફિન આપવા જવાનું છે, એટલે જો ભાખરી બને છે અહીંયા. તો ચાલો આપણે ટેસ્કોનું દૂધ લઈને બેસી ગયા છીએ. કેટલા ફેટનું દૂધ છે આ? ત્રણ પોઈન્ટ સાત, ત્રણ પોઈન્ટ સાત ફેટના દૂધ સાથે સવારનું રૂટીન ભાખરી, ચા અને જયદીપભાઈ ફાફડી અને ચટણી અને ચા. એટલે આજે તો હર્ષદ જોબ ઉપર ગયા છે, એટલે અમે બેસી ગયા છીએ સવારનું નાસ્તો કરવા માટે. તો ચાલો આવો બધા નાસ્તો કરવા માટે, ભાખરી, ચા, અથાણું ને ચટણી ને ઈ ફાફડી.
ફાફડી વધી નથી તોય,
હમ
ફાફડી વધી નથી તોય હવે.
તો ચાલો આજે હર્ષદની જગ્યાએ આખો દિવસ મારે જ વિડીયો બનાવવાનો છે. એટલે ફરીવાર આજે હવે અમે જો નીજને પાસ્તા ખાવા છે, એટલે આજે શનિ રવિ છે અને બરોબર શનિવારે મારે રજા આવી છે.
ખાઈ દેવા નથી તોય મારે પકડવું.
તો ચાલો પાછા હવે જો સવારનું રૂટીન પતાવી દીધું હતું, થોડુંક નીજને રીડિંગ કરાવ્યું, એની હારે ગેમ રમ્યા અને પાછું હવે હર્ષદને ટિફિન દેવા જવાનું છે બપોરનું, તો ટિફિન દેવા જઈએ છીએ અને થોડીક શોપિંગ કરવા જઈએ છીએ. તો હું, જયદીપભાઈ, નીજ ને જયેશભાઈ આજે શનિવારે મારે રજા છે અને હર્ષદને ફૂલ ડે જોબ છે. જેમ કે મેં તમને સવારે કીધું હતું કે એને નાઇટ ને ડે બે આખરે આ વીકમાં રજા આવી છે. તો અમે જઈએ છીએ શોપિંગ કરવા થોડીક મોલમાં બધીએ અને જઈએ છીએ હર્ષદને ટિફિન દેવા. તો ચાલો મળીએ આપણે અને હું પણ બતાવું કે શું શોપિંગ કરીએ છીએ અને કયા કયા મોલમાં જઈએ છીએ અહીંયા. તો મળીએ પછી પાછા. તો જોઈ શકો છો જયદીપભાઈ ઉપડી ગયા છે, નીજ ને જયેશભાઈ તો બેસી જ ગયા છે ગાડીમાં. જો અહીંયા વિન્ટર છે તો રોડ અને શનિ રવિ તો કોઈ અહીંયા જોબ પર જાય જ નહીં અહીંના લોકો, એટલે કેવા જો ગાડીઓ રાખીને જયેશભાઈ બેસી ગયા ગાડીમાં, નીજે બેસી ગયો ગાડીમાં.
ચાલો હવે અમે આવી ગયા છીએ. હર્ષદ જ્યાં જોબ કરે છે ત્યાં પોગવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો હર્ષદ બહાર આવી ગયા હશે. કઈ છે નહીં તાર પપ્પા?
વરસાદ શરૂ થઈ ગયો.
જો હજી તો તડકો આવ્યો તો તડકો ગયો તો ઠંડી શરૂ હતી તે, અને પાછો વરસાદ શરૂ થઈ ગયો. ચર્ચ ચિલ્ડ્રન્સ. ઓકે, જો તમે જોવો છો હર્ષદ આવે છે.
આવી ગયો એરબડ્સમાં.
હા,
હા, યર્સ બર્થડે આવી ગયા ને ટિફિન આવી ગયું, બધું આવી ગયું.
તમે ક્યાં બધા એક હારે ઉપડ્યા?
શોપિંગ કરવા અને ટિફિન દેવા તમને.
શોપિંગ હે ને તમારે કરવી છે?
આમાં
પ્રાઇમાર્ક, નીજ
બૂસ
ફોસ્પાક.
હાટું, બૂસ, ફોસ પાક.
બૂસમાં એટલે ખબર પડે, ટેમ્પોલિન બૂસ
હા, એ આ બૂટ
ને ઈ બૂસ નહીં, બૂસ બૂટ નહીં.
તો
વરસાદ બૂસ્ટ.
કેમ?
વરસાદ આવવા મળ્યો, વરસાદ ચાલુ થઈ ગયો.
એટલે વિન્ડો બંધ કર.
આપણે ક્યાં ગારાના?
ચાલો જય શ્રી કૃષ્ણ.
ચાલો તો જય Shri Krishna. Thank you so much, તમે બધા આવ્યા.
મળવી કાલે.
હવે મળ્યા કાલ સાંજે આપણે પાછા.
હા, સાઈડમાં બતાવશું. આવી ગયા છીએ અમે અમારા વિક્સટન ટાઉનમાં પાછા ટિફિન દઈને હર્ષદને.
ક્યાં સ્ટોપ થશે?
ઘર પાસે તો થોડીક દુકાનો ન હોય, ટાઉનમાં તમે જોવો તો થોડીક દુકાનો દેખાય કે ભાઈ છે ટાઉન હોય. હમ નેક્સ્ટ નેક્સ્ટ નો શોરૂમ મોટો દેખાય. પહોંચી ગયા અમે ફોસ પાર્ક ફોર શોપિંગ. હવે ગાડીને પાર્ક કરશું ફાઇનલી સારી જગ્યા પર. કેવું વરસાદનું વાતાવરણ છે હા, વાદળા વાદળા
આ કાઢે છે.
સૂરજ પાછળથી ઢાળ.
હા, કાઢે તો છે, લાગે તો છે એવું.
નીકળી હાલો. પેલા પ્રાઇમ હે સ્પોટ ડાયરેક્ટમાં આવી ગયા.
હા, તારા માટે છો.
હે, મેં તો લીધા ને એક.
લેડીઝના.
હમ સરસ છે હો. ઓલા ફૂલ બ્લેક જો તો જયદીપભાઈ નીચે જ રહ્યા.
હા
હા
હા, જો બે પહેરાય એવા.
એટલે જ તેને જોબ. આવું આવું આવું. હમ ક્યાં છે તારા શૂઝ? ઓહ વાવ,
જો નાઈ છે.
હા, દીદી માટે યમુના હાટું જોવું હોય તો.
થર્ટી પાઉન્ડ ના ખાલી.
હં, કેટલા મસ્ત છે.
તો આ કેટલાના?
પણ નીજ હવે દીદીનો પગ મોટો થઈ ગયો હોય હવે.
મોટા પગ થઈ ગયા.
તો આવો આ લઈ લેવાય ને.
હા, બસ એવડા હોય. અહીંયા જો નીજ ના બહુ ફાઇન.
હા, હાલે આવે કીધું.
હમ
બીજું નહીં હાલે. એ
થોડાક મોટા પડે.
હા, થોડાક મોટા.
તો ઓલા લેવાય ને આપણે પછી. હા,
લાકોસ્ટેના જોબ ઉપર પહેરવા માટે જો શૂઝ લઈ લીધા છે મેં
હાલો.
સ્પોટ ડાયરેક્ટમાંથી. નીજભાઈ જો અહીંયા શું કરશો નીજ? કેમ
Yeah, I'll put them behind the till for you.
ટીલ ઉપર જવાનું એમ બિલ આપવા.
તો એમ કે અમને ઘડીક બીજું તો જોવા ગયો એમ કે. કઈ ઘડીક કે એને કે બીજું તો જોવા ગયો.
Wait a minute, he said.
Oh, I, I'll put them behind the till anyway. If you want to get them, it will be over there.
Okay okay, thank you.
Okay, હાલ તો ઉપર આંટો મારી આવી, પછી
Hmm
હશે નહીં.
આવી.
Nij
એમ કે કે એમ આંટો મારીને આવી.
ઓકે.
લેવું હોય ને એ ન લઈ મને આ લેવું છે, લઈ જાઓ મને. ચલો લઈ જાઓ મને આ લેવું.
એ શું છે?
બાવજો.
બાઉઝર જો આલી
હમ લઈ લઈ જાઓ, લઈ જઈશું.
બતાય તો.
સાચી ને?
એમ નહીં, આ તો નાના છોકરા માટે છે. તું હવે તો કવડો મોટો થઈ ગયો, તું નાનો થોડો.
આ રમવાનું છે. તો આ ટેડી બેર છે, ટેડી બેર છે.
હા, નાના છોકરા આનથી રમે.
પિકાચુ પિકાચુ
યમુના એથી બી જાહે. પિકાચુ
આલે ચાલશે. એ
પિકાચુ
કેટલાનો?
<laughs>
કે હું થયું?
હવે તો લેવો.
હાલો,
જીરાફ બહુ મસ્ત છે કા જઈશ?
જીરાફ મસ્ત છે.
યમુના પકડીને રમ્યા કરે, બેહી જાય માથે. લાંબી ડોક વાળું જીરાફ હો પણ. હમ
સૌથી મસ્ત.
હમ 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 શું છે?
અહીંયા તો કાંઈક દેખાડે. અહીંયા અહીંયા આવો, વિડિયો
હમ હા, પણ અહીંથી જોઉં છું.
તો ચાલુ રાખજો એક minute.
Three in one Lego creator.
video ચાલુ રાખજો.
હા ભીખા,
જો આ આ અને આ છે ને, એક એક મેપ આવે જેમાં શું ને એક સાથે આ ત્રણેય હોય ને, ખાલી એક લેગો સેટ આવે એમાં ત્રણેય શું ને ત્રણેય આ બધા પીસ, આ રેડ,
હા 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 હમ હમ
જો એક લેગો સેટ આવે ને એમાંથી જો ને આ ત્રણેય શું ને મના મનાવી શકો.
હમ હમ બનાવવાના.
કેમ કે જો મને આ મનાવવું હોય તો આ બધા પીસીસ વહી જાય, પછી મને આ મનાવવું હોય ને એટલે આને તોડ નાખવાનું, પછી એ મનાવી નાખવાનું.
હમ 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 હમ
પછી જો મને આ મનાવવું હોય ને તો આને તોડ નાખવાનું.
મેં એમ કીધું આ બોક્સ ઉપર સોળ લખ્યું છે, આ સ્ટીકર કાઢી નાખો જયદીભાઈ એમ. એ કે ના ના, એ કે એ કે અહીંયા એવી સિસ્ટમ છે કે આપણે અંદર ને અંદર પાછું આ બૂટ લઈને રહેવું હોય ને તો સોળનું સ્ટીકર મારી દે આ લોકો, એટલે કે આ ભાઈ આ વેચાઈ ગયા છે.
તો આ અહીં બહાર જઈને જે જોવે. I would, I'd wear it anywhere.
એટલે મેં આ તો સારું, નકર કોઈને એમ થાય કે ભાઈ આમને શૂઝ લઈને હાલવા મળ્યા. જયદીપભાઈ
હા, હવે આપણે આપણી ગાડીમાં મૂકીને પછી પાછા બીજે જાવું હજી, એટલે હારે આપણે
હા તે હાલો,
હું કે પણ
ફેરવવાના.
પછી નેક્સ્ટમાં જવું છે પ્રાઇમ માર્કમાં, ક્યાં જવું છે?
ક્યાં નહીં, હું કે હું કે લેગો સ્ટોર સમજો ને, લેગો
હા તે હાલો. હા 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 હજી તો થોડીક વાર ગાડીમાં ખાલી શૂઝ મૂકવા ગયા છે, એટલી વારમાં તો સ્કાય ચેન્જ થઈ ગયું, એટલે મીન્સ કે વાદળા આવી ગયા, કાળા ડિબાંગ, અને ફૂલ ઠંડી તો હતી જ, પવન તો છે જ, પણ વરસાદે આવવા મળ્યો, ધીમે ધીમે સ્ટાર્ટ થઈ ગયો.
હાલો
હવે અમે આવી ગયા છીએ નાઇકીના શોરૂમમાં.
લેડીઝ ના છે. તું આ તળિયું તો જો, ઓય તળિયું તો જો, હેવી છે. અરે તું જો તો ખરી આમ એકવાર રાઈડ.
તમે નથી
લેડીઝમાં જોવા માટે છે. જેદી કાકા, જેદી કાકા, લેડીઝમાં કેમ આવ્યા છે?
લેડીઝ ના છે, આ જેન્ટ્સ ના છે.
જેન્ટ્સના છે તો આયા આયા એમ કેમ કહેતા હતા લેડીઝના છે અહીંયા?
લેડીઝ ના આવા હોય જો તો, હવે લેડીઝ ના આવા હોય.
એવા હોય તો એવા.
લઈ દઈશ ને? હે બધા મમ્મીને શૂઝ લઈ દઈશ,
રાધી, આ તારે લેવો ને હું હું પે કરી દઉં.
પણ તમને આવા જ કલર કેમ દેખાય છે નકરા?
આ તું આ લઈ લે ને પછી પે કર.
ના ના, મારે એવા કલર નથી લેવા.
નીચે જો, નીચે આ પડશે ને ત્યારે ખબર પડશે. આ નહીં
તો તારા ટી શર્ટ જોશો?
હા, પણ લેવાનું છે.
હા લે હાલ.
શું લેવાનું તારે?
હા,
આમ જોતો ટી શર્ટ તો જો કેવડું છે,
થોડું છે, મારું સાઈઝ નું છે.
તાર સાઈઝનું છે. જરાક ઊંચું રાખ, જરાક
જો મન થઈ શકે.
હરખું રાખ. તેથી ભાઈ મોટું ન પડે. હવે નીજ કેમાં જવાનું છે? નેક્સ્ટમાં કે પ્રાઇમ માર્કમાં?
નહીં નહીં નહીં, નેક્સ્ટમાં નહીં,
તો
ક્લેન્ક્સમાં.
જયેશભાઈ કઈ ગયા?
આવે હા, વાહે આવે.
ક્યાં?
નહીં, અહીંયા નહીં,
લાખમાં.
હું તો નેમમાં જ છે પાંચો.
લ્યો એવું છે. હવે જઈએ છીએ નેક્સ્ટના શોરૂમમાં.
આમાં જાઉં.
નેક્સ્ટમાં નથી જવાનું.
ઓય, આમાં જાઉં છે.
પ્રાઇમ માર્ક,
પ્રાઇમ માર્ક જવું છે.
આમાં જાઉં.
પ્રાઇમ માર્કમાં જવા માટે હાલવું બહુ પડશે હો.
હા હા હા.
હાય મમ્મા, આમાં જાઉં છું. લ્યો તો પકડો.
હમ છોકરાઓને તો કંઈક રમવાનું મળવું જોઈએ, એટલે એક પછી એક મોલમાં જતા હતા ને ઇન બિટવીન વચ્ચે આવું એવું, એટલે નીજભાઈ સીધા જ મમ્મા આમાં જવું છે. નીજ નીજ આવી ગયો.
હજી એક વાર જાઉં.
હા જા. સારું બનાવ્યું છે કા?
હા,
એક બે પાંચ મિનિટ છોકરાઓને રિલેક્સ થઈ જાય.
આ છોકરા જો આમે ઉતરે છે.
હમ હમ
નીજ આ પકડીને ઉતરવાનું છે.
નીજ જા પકડીને.
મજા આવી?
હા, સ્લાઈડમાં ગયો ને.
સ્લાઇડમાં ગયો. જો ટાઉનમાં આવ્યા તો અહીંયા વેલેન્ટાઇન ડે વિદેશમાં બહુ સારો કહેવાય, એટલે મીન્સ કે સારો એટલે કે લોકો વેલેન્ટાઇનની સારી રીતના ઉજવણી કરે અહીંયા, કેમ કે આ ફેસ્ટિવલ વેલેન્ટાઇન. જયદીપ, અહીંયા લોકો જો આવી રીતના અગાઉ જ વેલેન્ટાઇન ડે આવવાનો હોય એટલે ટાઉનમાં અને બધે થોડુંક હાટ ને આવું રીતના બધું મૂકીને પછી લોકો ફોટો સેશન કરે.
જાતર ફોટો પાડ દો, જાતર ફોટો પાડ દો.
જયદીપભાઈ જાઓ ને, પાયલને મોકલશું, જાઓ જાઓ.
મારે મારે નથી પાડવું. ના ના.
વિનોદ.
તો ઊભો રહી જા, પાછળ પાછળ જા. વરસાદે આવવા મળ્યો છે. નીજભાઈ એમ કહે છે ભીનું. એ વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ, તમે જોઈ શકો છો કે હજી તો ઠંડી છે જરીક, આમ તેમ પવન એટલો બધો છે ને ખાલી પાંચ મિનિટમાં એટલો વરસાદ. એમએનએસમાં કાંદા જો કેવા ઊભા મળે. આ છે કાંદા, આ છે ધોળા કાંદા, વ્હાઈટ, ભાત ભાતના, ઓનિયન, ગાર્લિક, બટાટા, આ બધું અહીંયા એમએસ એમએસમાં પણ આ બધી વસ્તુ મળે, બધું ફ્રોઝન ફૂડ. જો તમે જોઈ શકો અહીંયા ખાવાની બ્રેડ કવડી મોટી મોટી આવે છે. આ બ્રેડ છે ખાવાની, આપણે આમાંથી હાથે લઈ લેવાની, પૈસા ડાયરેક્ટ પે કરી દેવાના. અને આ પફ, ફ્રોઝન મકાઈ ને એવું બધું, વટાણા. જયદીપભાઈ ને જયેશભાઈ ને ચાલો નીજ માટે પાસ્તા લેવાના છે. એ લોકો અલગ પડી ગયા છે મારાથી.
હું એકવાર જોઉં ને જે મને વસ્તુ ગમી જાય ને હું યાદ રાખી લઉં.
હા, <laughs> કેમ એમ કે
ગાય બોલે જો.
નીજભાઈ બટન પ્રેસ કરે ને કાં બોલે.
હજી
ઓકે, ઇનફ છે હવે.
ચલો
બોલ તો કાં કેમ બોલતી હતી નીજ? પાસ્તા લઈ લીધા નીજ હાટુ. એમએસમાં ફૂડ સારું આવે છે કા? ઓકે, તમારી ચોકલેટ લેવી હતી એટલે તમે જોવા ગયા
હા,
વેલેન્ટાઇનમાં. જયદીપભાઈ આ સારા છે વેલેન્ટાઇનમાં પાયલને દેવા માટે. આંટી, પાયલ આંટી દેવાના છે ને નીજ?
એ કોને દેવું
ન દેવાના? હા જો યલો ગુલાબ.
અંદર પાણી પીધા હોય તને ખબર છે?
હમ હા, એ મને ખબર છે.
જો
મને ગિફ્ટમાં આવ્યા હતા ને, મારા ક્લાયન્ટે આપ્યા હતા.
બાય ફૂલ
સુગંધ સારી છે હો બધાની. અંદર અમે શોપિંગ કરવા ગયા હતા અને બહાર નીકળ્યા ત્યાં તો બધું જોવો, તમે જોવો છો એટલો વરસાદ આવે છે કે બધું પલળી ગયું. અને અમે છત્રી લઈને નથી આવ્યા, કેમ કે ત્યારે વેધર વરસાદ નો જ બતાવતો વેધરમાં. ઓહો હો, પવન એટલો છે અને ઠંડી એટલી છે અને એમાં વરસાદ આવે છે.
હવે તો દોડીને જવું પડશે હો. દોડીને જવું પડશે હવે.
ઓહો હો, નીજભાઈ તો જો દોડવા મળ્યા.
હાલો દોડીને હાલો.
હાલો જયદીપભાઈ દોડવા મળ્યા.
કાંઈ બૂટ્સમાં જવું હે, કાંઈ લેવું હોય તો, કાંઈ લેવું હોય તો, નકર
હાલો હાલો જાય નગર. એટલે કે કેમ થયું દોડે? તોય પલ્લી ગયા ને, તોય પલ્લી ગયા.
દોડમાં ભીન થોડી મળી.
ચાલો બુસ્ટમાં. વાવ, બસ આવડું જ છે. The daily now colour wow now
Colour Wow, yeah, we've just launched in Boots. Yeah, we have a free gift with purchase.
અહીંયાથી
oh free gift.
If you spend thirty-five pounds on Colour Wow products.
Okay.
We also have, we have a stylist in the corner just there if there's any products you wanted to trial or if you want to ask any questions about your hair.
Jaydeep, Jaydeep આ સાઈડ જાવી.
આ બાજુ હોય કે આ બાજુ?
હેર કર્લ્સ કરવાના મશીન છે નીજ.
ચલો તો આ શું કરે?
હમ ચાલો તો ચાલો હવે બૂસ્ટમાંથી બહાર આવી ગયા, હવે ન્યૂ લુકમાં જઈએ છે. પછી લાસ્ટમાં આવશે પ્રાઇમ માર્ક. એમએસમાં જઈએ એવા. જયેશભાઈ, જયદીપભાઈ પેન્ડોરા ગયા છે. ચાલો તો એ જઈએ છીએ પેન્ડોરામાં. જયદીપભાઈ પાયલ હાટું કાંઈક ગિફ્ટ ફાઇન્ડ કરી રહ્યા છે.
થાય એનથી થાય માણસો થાય, એનથી એનથી માણસો
આ મને એક રિંગ જોતીશ.
હમ
થાય.
કોકને બોલાવ, મારી માટે રિંગ છે.
જયદીપ, જયદીપ નીજ
શું છે?
નીજ યમુના માટે બુટી લેવી હોય.
બે રૂમ રિંગ.
હે નીજ, નીજ તે ડીલ નો કરી તારી રિંગ માટે? ડીલ નો કરી ઓલી વીટી વીટી નહોતી એની.
એટલે ડીલ ચોટીની.
અમે આવી ગયા પ્રાઇમ માર્ક.
અમે આવી ગયા છીએ પ્રાઇમ માર્કમાં.
હા,
પેલા તો આવવાનું શૂઝમાં. ભાઈ જયદીપભાઈ જોવો તો પેલા અહીંયા યમુનાના શૂઝ જો.
હું ખાલી આ જ
યમુના હાટુ શૂઝ ને કપડા ને એવું જો ને.
અહીંયા અહીંયા જો, અહીંયા આ પિંક કલરના શૂઝ જોવો તો
હા હા, એમ
અહીંયા.
એમ ગોત અહીંયા રે, એમ જ છે.
આ સાત પાઉન્ડનું છે, સાડા પાઉન્ડનું છે.
પણ જયદીપબેન ભાઈ બહુ નથી ખબર કેટલી બધી ઉડ્યું. હજી તો અહીંયા ચાર વાગ્યા છે, એટલે સાડા ચાર થયા છે, અને ત્યાં જો આટલું અંધારું થઈ ગયું છે.
બોલવા મળે ને વિડીયોમાં બોલે.
The perfume shop.
ઓય ઓય
Hmm. સાડા ચાર વાગ્યા છે પણ ટ્રાફિક એટલી જ છે. તો ચાલો હવે શોપિંગ થઈ ગઈ છે અને આજે રજા હતી તો બધા મોલમાં આટો માર્યો છે, કેમ કે જયેશભાઈને ને જયદીપભાઈને શોપિંગ કરવી હતી. હારે હારે મેં પણ જોબ પર કરવાના, જોબ ઉપર જવાના સોફ્ટ શૂઝ લેવાતા, એટલે શૂઝ લઈ લીધા છે. અને હવે બધાને ભૂખ લાગી છે, કેમ કે બહુ બધું વોક કર્યું, બધા મોલમાં આટો માર્યો, એટલે હવે જઈએ છીએ અમે ઘરે. જો ઘરે આવી ગયા અમે બધા, અને બે ચાર કલાક થા ગયા હતા, એટલે હાલી હાલીને બધા મોલમાં ગયા ને થાકી ગયા. આવીને તરત જ એટલી બધાને ભૂખ લાગી હતી ને, તો આવીને તરત જ પાણીપુરી દબાવવા મળ્યા કે પહેલા થોડોક નાસ્તો કરી લઈને પછી હાંજનું રાંધીને ખાઈએ. તો ચાલો બધા પાણીપુરી ખાવા.
તો આ હું બીજા દિવસે જોબ પરથી આવીને આ વિડીયો મેં બનાવ્યો છે, મતલબ કે આ એક ક્લિપ એડ કરવાની છે અત્યારે, કેમ કે આખા દિવસનો વ્લોગ તો રાધિકાએ શૂટ કર્યો અને રાધિકાએ બનાવ્યો છે. બધા ક્લિપો બધી શૂટ રાધિકાએ કરી છે. અને એ તમને આજે રાધિકાએ રાધિકાનો પહેલો વ્લોગ તમને કેવો લાગ્યો તો તમે કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.